Yogi Kathamrit, લેખક Paramhansa Yogananda. અધ્યાય એક. મારા માતા પિતા તેમજ મારું બાળપણ. પરમ સત્ય અને એની સાથે જોડાયેલા ગુરુ શિષ્ય સંબંધની શોધ કરતા કરતા મારા પોતાના માર્ગે મને એક ભગવત સ્વરૂપ સિદ્ધ પુરુષની પાસે પહોંચાડી દીધો, જેમનું જીવન યુગોને આદર્શ બનાવવા માટે જ પ્રાપ્ત થયેલું હતું. તે એ મહાન વિભૂતિઓમાંથી એક હતા જે ભારતના સાચા વૈભવ રહ્યા છે. આવા સિદ્ધજનોએ જ અવતરિત થઈને પોતાના દેશને દુર્ગતિ પ્રાપ્ત થવાથી બચાવ્યા છે. મારા શૈશવકાળમાં પાછલા જન્મની સ્મૃતિઓ ઉભરી રહી હતી. આ સ્મૃતિઓ ઘટનાઓના ઘટિત થવાના ક્રમાનુસાર ન હતી. એ જન્મની સ્પષ્ટ સ્મૃતિઓ ત્યારે જાગતી હતી જ્યારે હું હિમાલયનો એક યોગી હતો. અતીતની આ ઝાંખીઓએ અજ્ઞાતથી જોડાઈને ભવિષ્યની પણ ઝલક બતાવી. શિશુ અવસ્થાની અવમાનનાઓની સ્મૃતિ હજુ પણ બનેલી છે. હરીફરી શકવા અને પોતાની ભાવનાઓને વ્યક્ત કરી શકવામાં અસમર્થતાને કારણે હું ક્ષુબ્ધ રહેતો હતો. શરીરની અક્ષમતાઓનું ભાન થતાં જ પ્રાર્થનાઓની લહેરો ભીતર ઉઠવા લાગતી હતી. વ્યાકુળ ભાવ અનેક ભાષાઓમાં મનમાં વ્યક્ત થતા હતા. હું ધીમે ધીમે પોતાના લોકોને બંગાળી શબ્દ સંભળાવવાનો અભ્યસ્ત થતો ગયો. આ હતી શિશુ મસ્તિષ્કના મન બહેલાવવાની સીમા. આ વિક્ષુબ્ધતા અને શરીરના કારણે કેટલીય વાર હું જોર જોરથી રોઈ પડતો હતો. મારી આકુળતા પર પરિવારનો વિસ્મય મને યાદ છે. સુખદ સ્મૃતિઓ પણ છે. માતાનો દુલાર, તોતડાવવાના તથા લડખડાવીને ચાલવાના મારા પ્રયાસ, જોકે આ આરંભિક સફળતાઓને ભૂલાવી દેતા હતા, તેમ છતાં પણ આ આત્મવિશ્વાસની આધારશિલાઓ હોય છે. મારી આ સ્મૃતિઓનું હોવું કોઈ અપૂર્વ વાત નથી. અનેક યોગીઓના વિષયમાં જ્ઞાત છે કે એમણે જન્મ મૃત્યુના નાટકીય પરિવર્તનમાં પણ પોતાના આત્મબોધને જાળવી રાખ્યો. શૈશવાવસ્થાની સ્પષ્ટ સ્મૃતિઓનું હોવું વિલક્ષણ છે, પરંતુ એવી ઘટનાઓ દુર્લભ પણ નથી. મારો જન્મ ગોરખપુરમાં પાંચમી જાન્યુઆરી અઢારસો ત્રાણું ઈસવીસને થયો હતો. ત્યાં જ જીવનના પહેલા આઠ વર્ષ વ્યતીત થયા. અમે આઠ બાળક હતા, ચાર ભાઈ અને ચાર બહેનો. હું મુકુંદલાલ ઘોષ ભાઈઓમાં બીજો અને ચોથી સંતાન હતો. મારા માતા પિતા બંગાળી ક્ષત્રિય હતા. બંને જ સંત પ્રકૃતિના હતા.
માતા પિતાની વચ્ચે આપસી સામંજસ્ય ચારે તરફ ચાલવાવાળા આઠ નાના જીવોના કોલાહલનું શાંત કેન્દ્ર હતું. મારા પિતાશ્રી ભગવતીચરણ ઘોષ દયાળુ, ગંભીર અને ક્યારેક ક્યારેક કઠોર હતા. તેઓ અસાધારણ ગણિતજ્ઞ અને તર્કશાસ્ત્રવેત્તા હતા તથા બુદ્ધિથી જ કામ લેતા હતા. પરંતુ મા તો સ્નેહની દેવી હતી. માના દેહાંત પછી પિતાજી પોતાની આંતરિક કોમળતા વધુ સ્પષ્ટ રીતે વ્યક્ત કરવા લાગ્યા. માના સાનિધ્યમાં અમને બાળપણમાં જ ધર્મગ્રંથોનો પરિચય થઈ ગયો. અનુશાસનની જરૂરિયાત પર મા રામાયણ અને મહાભારતની વાર્તાઓ સંભળાવતી હતી. પિતાજીના કાર્યાલયથી ઘરે આવવાના સમયે મા બાળકોને કપડાં પહેરાવીને તૈયાર કરતી હતી. પિતાજી બંગાળ નાગપુર રેલવે બીએનઆરમાં ઉપાધ્યક્ષના સમકક્ષ હોદ્દા પર કાર્યરત હતા. યાત્રા તેમના કાર્યોનો જ એક ભાગ હતી. અમારો પરિવાર મારા બાળપણ દરમિયાન અનેક શહેરોમાં રહ્યો. મા ગરીબોની સહાયતા માટે હંમેશા તત્પર રહેતી હતી. પિતાજી પણ પોતાની આર્થિક સીમાની અંદર જ ખર્ચ કરવાનું પસંદ કરતા હતા. એકવાર માએ ગરીબોને ખવડાવવામાં પિતાજીની આવક કરતાં વધુ રકમ ખર્ચ કરી દીધી. તે અંગે પિતાજીએ માને કહ્યું, કૃપા કરીને પોતાનું દાન ધર્મ યોગ્ય સીમાની અંદર કરો. માને આ ફરિયાદ વ્યથાજનક લાગી. માએ એક ઘોડાગાડી મંગાવી. નમસ્કાર, હું મારા પિયર જાઉં છું, માએ પ્રાચીન ધમકી આપી. અમે લોકો વિલાપ કરવા લાગ્યા. જોત સમયે અમારા મામા આવી ગયા. તેઓએ પિતાજીના કાનમાં ઘૂસપૂસ કરીને કોઈ પરામર્શ આપ્યું. પિતાજીના સ્પષ્ટીકરણ બાદ તેઓએ ઘોડાગાડી પાછી મોકલી.
Sample complete. Ready to continue?